રાજ્યભરમાં ઠંડીનો કહેર યથાવત છે કે જોકે અમદાવાદ, વડોદરા સહિત કેટલાક શહેરોમાં આંશિક રાહત મળી છે. તો આજે પણ ડીસા રાજ્યનું સૌથી ઠંડુ શહેર છે. ડીસામાં 8 ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો નલિયામાં 9 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ તરફ અમદાવાદમાં 11, ગાંધીનગરમાં 11 અને વડોદરામાં 8 ડિગ્રી, તો ડીસામાં 8 ડિગ્રી, નલિયામાં 9 ડિગ્રી, અમદાવાદ અને ગાંધીનગરમાં 11 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે ઈડર, વડોદરામાં 11 ડિગ્રી, ભુજ અને અમરેલીમાં 12 ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો રાજકોટમાં 13 ડિગ્રી અને માઉન્ટ આબુમાં 3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો દિવસે ને દિવસે ઠંડીનું જોર વધી રહ્યું છે. રાજ્યમાં ઠંડીમાં આજે આંશિક રીતે રાહત મળી છે. 8 ડિગ્રી સાથે ડીસા રાજ્યનું સૌથી ઠંડુગાર શહેર બન્યું છે. અમદાવાદ, ગાંધીનગર અને ઈડરમાં 11 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. ઘણા લાંબા સમયથી ઠંડીનો સામનો પ્રજા કરી રહી છે. શિયાળાના સૌથી બેસ્ટ ઋતુ કહેવામાં આવે છે અને શિયાળો જે રીતે અત્યારે જામ્યો છે, લોકો પણ શિયાળામાં પોતાના શરીરને તંદુરસ્ત રાખવા માટે યોગાનો સહારો લે છે, કસરતનો સહારો લે છે અને ગાર્ડનમાં વોકિંગ કરતા પણ જોવા મળતા હોય છે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા પાર્થ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. પાર્થ, દિવસે ને દિવસે ઠંડીમાં જે વધારો થઈ રહ્યો છે, પરંતુ આજે આંશિક રીતે રાહત મળી રહી છે, લોકો શું કરી રહ્યા છે, શું વિગતો?
જી ચોક્કસ દીક્ષિતા, જે રીતે હિમાલયની અંદર જે હિમવર્ષા થવાના કારણે ઉત્તર ભારતીય છે અને ઉત્તર પૂર્વીય જે પવનો છે તે Gujarat તરફ વળ્યા છે અને Gujarat માં જે છે ઠંડીનું પ્રમાણ સૌથી વધુ જોવા મળી રહ્યું છે. તેનાથી બચવા માટે Gujarat વાસીઓ ક્યાંક ઠૂંઠવાઈ રહ્યા છે તો ક્યાંક સુસવાઈ રહ્યા છે, ત્યારે જે યોગાનો સહારો લઈ રહ્યા છે, કસરત કરી રહ્યા છે. આપણી સાથે અમુક યોગ ગુરુઓ છે અને યોગ કરતા, કસરત કરતા લોકો પણ છે. તમને પૂછવા માંગીશ, ખાસ કરીને જે રીતે 2 દિવસથી જે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે, કઈ રીતે ઠંડીથી બચવા પ્રયાસો કરી રહ્યા છે, કઈ રીતના યોગ કરી રહ્યા છો?
લગભગ છેલ્લા 2 મહિનાથી અહીંયા પાલડી વિસ્તારમાં અમે યોગના ક્લાસીસ કરી રહ્યા છે. યોગ ફક્ત ઠંડી ઉડાડવા માટે જ નહીં પણ પૂરેપૂરું સ્વાસ્થ્ય મેળવવા માટે પણ યોગ કરવો ખૂબ જ જરૂરી છે એવું મારું માનવું છે. તો અમે લગભગ છેલ્લા 2 મહિનાથી અહીંયા રેગ્યુલર ક્લાસીસ લઈ રહ્યા છે.
ખુશાલી, તને પૂછવા માંગીશ, કઈ રીતે યોગ કરી રહ્યા છો, કઈ રીતે યોગ કરવાથી કેટલા બેનિફિટ્સ છે, ઠંડીનું પ્રમાણ ખૂબ જ હોવાના કારણે યોગ કરવાથી શરીરમાં કઈ રીતનો ગરમાવો રહે છે?
યોગ કરવાથી ખાસ તો સ્ફૂર્તિ મળે છે અને શિયાળાના પ્રમાણમાં જ્યારે ઠંડીનું પ્રમાણ છેલ્લા અઠવાડિયાથી મોર્નિંગ ટાઈમમાં 7 o'clockમાં બી ઇવન બિલો 10 ડિગ્રી, 8થી 9 ડિગ્રી જેટલું ઠંડીનું પ્રમાણ હોય છે, તો એવા ટાઈમમાં બી અમે regular open to sky terrace ઉપર યોગ કરીએ છીએ, જેનાથી ખાસ કરીને ગરમાવો ઉત્પન્ન થાય છે અને સ્ફૂર્તિ રહે છે, એક્ટિવનેસ મળે છે. તો અને એ સિવાય બી હેલ્થ માટે બી it is the best કે જીમિંગ એક્સરસાઇઝ કરતાં બી યોગથી બી કાર્ડિયો એક્સરસાઇઝ બી થાય છે અને સ્ફૂર્તિ પણ મળે છે.
ખાસ કરીને હું તમને પૂછવા માંગીશ કે યોગથી બચવા માટે, અરે ઠંડીથી બચવા માટે કઈ રીતના પ્રયાસો કરી રહ્યા છો? યોગ ઠંડીથી બચવા માટે કઈ રીતનો ખોરાક ખાવો જોઈએ અને વહેલી સવારે કઈ રીતના પ્રયાસો કરવા જોઈએ?
ઠંડીથી બચવા માટે જ્યારે આવી ઠંડી હોય છે ત્યારે પહેલાં શરૂઆત સવારે ઉઠવાની જ કોઈની ઈચ્છા નથી થતી, પરંતુ એકવાર જ્યારે ઉઠીએ અને યોગ કરવામાં આવે તો પહેલાં શરૂઆતમાં એની વોર્મઅપ એક્સરસાઇઝ અને એની વોર્મઅપ બ્રીથિંગ એક્સરસાઇઝથી આખું બોડી વોર્મઅપ થઈ જાય છે, જેના કારણે સ્ફૂર્તિ પણ આવે છે અને આખો દિવસ સ્ફૂર્તિ વધારે સારી રહે છે અને હેલ્ધી પણ રહેવાય છે. બીજું ખાસ અત્યારે આવી ઠંડીમાં એક તો પહેલું આપણું ગુજરાતીમાં કહેવત છે કે પહેલું સુખ તે જાતે નર્યા. એ પ્રમાણે પહેલાં જ્યારે આપણી હેલ્થને સારા રાખીશું ત્યારે સરાઉન્ડિંગ આપણું બધું જ સારું રાખી શકીશું. તો પહેલાં જ એમાં એક તો યોગ સૌથી વધારે ઉપયોગી છે અને યોગ છે એ તો વર્લ્ડની બેસ્ટ થેરાપી છે, આપણા ઋષિમુનિઓની વિદ્યા છે. તો આપણા ઋષિમુનિઓ ઘણા હજી હિમાલયમાં અત્યારે એવા છે કે જે 300-400 વર્ષથી જીવી રહ્યા છે, ફક્ત યોગના બળે જ જીવી રહ્યા છે. બીજું, જ્યારે ખોરાકમાં ધ્યાન આપવામાં આવે ત્યારે ટોટલી લાઈફસ્ટાઈલ વધારે હેલ્ધી કરી શકાય છે. અત્યારે શિયાળામાં જે સારું સારું ઘી, વસાણા, ગરમ ખોરાક, જ્યારે સૂંઠ ગંઠોડા એવા બધા ગરમ ગરમ ખોરાક ખાવામાં આવે તો આખું વરસ આપણું હેલ્ધી રહી શકીએ છીએ. એનાથી ખોરાકમાં યોગ સાથે સાથે જો જમવામાં પણ એટલું જ ધ્યાન રાખીએ કે લાઈફસ્ટાઈલ પ્રોપર, સુવા ઉઠવાનો ટાઈમ, જમવાનું પ્રોપર, બહારનું નહીં ખાઈ અને ઘરનું જ હેલ્ધી વસાણાવાળું ખાવામાં આવે તો આખું વરસ હેલ્ધી રહી શકાય છે.
ચોક્કસ દીક્ષિતા, જે રીતે અમદાવાદ વાસીઓનું માનવું છે કે ઠંડીથી બચવા માટે જે ખોરાક છે તે વસાણા છે, ગરમ ખોરાક જે કહેવાય છે કે જે સૂંઠ ઘંટોળાથી બનાવવામાં આવતા હોય છે તેવું ખોરાક ખાવો જોઈએ. સાથે જ ગરમી ઠંડીથી બચવા માટે યોગ અને પ્રાણાયામ કરવા જોઈએ, જેનાથી શરીરમાં એક ગરમાવો ઉત્પન્ન થાય છે અને ઠંડીથી રક્ષણ મળી શકે છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર પાર્થ સમગ્ર વિગત બદલ. તો જે રીતે શિયાળાને સૌથી બેસ્ટ ઋતુ કહેવામાં આવે છે, શિયાળામાં તમામ લોકો સવારે વહેલા ઉઠીને કસરત કરે છે, દોડતા નજરે પડે છે, સાથે જ હેલ્ધી ખોરાક લેવાનું પણ તેઓ લોકોને સલાહ આપે છે.